ગોંડલમાં ગણેશ જાડેજાના પોસ્ટર ફાડનાર એડવોકેટ દિનેશ પાતર વિરુદ્ધ ગોંડલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે, જેના જ કારણે ખળભળાહટ મચી ગયો. થોડાક દિવસ પહેલાં એટલે કે રવિવારની આસપાસ ગોંડલમાં પાટીદાર યુવા નેતાઓ અને ગણેશ જાડેજાના સમર્થકો વચ્ચે જે તણાવપૂર્ણ સ્થિતિનું નિર્માણ થયું હતું, તેમાં એક બાદ એક ફરિયાદ નોંધાવવાનો દોરની પણ શરૂઆત થઈ હતી. ત્યારે શું સમગ્ર ઘટના છે, વિગતે વાત કરીએ. શું તમે અમદાવાદમાં કોઈ જગ્યા લેવાનું વિચારી રહ્યા છો? શું તમને એવી જગ્યા જોઈએ છે કે ત્યાં તમારી ધંધાકીય પ્રવૃત્તિ પણ થઈ શકે? તો આ સૌથી બેસ્ટ જગ્યા છે. અમદાવાદના બહેરામપુરા વિસ્તારમાં બહેરામપુરા પોલીસ ચોકીથી ભૂલાભાઈ તરફ જવાના રસ્તા ઉપર મેઇન રોડ પર એક ચારસો પચાસ વાર પ્લોટમાં પાંચસો વાર બાંધકામમાં એક બંગલો આવેલો છે. જી હા, આ બંગલામાં આપ hospital, mini school, restaurant, service centre, hotel, theatre સહિતની તમામ ધંધાકીય પ્રવૃત્તિ છે તે કરી શકો છો અને આ ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. હવે આ બંગલાની વાત વિશેષતાની વાત કરીએ તો આમાં બંગલામાં છ બેડરૂમ આવેલા છે, બે મોટા પહોળા હોલ આવેલા છે, સાથે જ સોલર પેનલ સાથે સજ્જ આ બંગલો છે. જેમાં નીચે આપેલા સંપર્ક નંબર ઉપર તાત્કાલિક ફોન કરીને વધુ વિગતો મેળવો અને વહેલા તે પહેલાંની સિસ્ટમ હોવાથી આજે જ આ તક ઝડપી લો. નમસ્કાર દર્શક મિત્રો, skynet media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલાં પાટીદાર યુવા નેતાઓ અને ગણેશ જાડેજા આમને સામને આવી ગયા હતા. ગણેશ જાડેજાએ સુલતાનપુર ખાતે એક સભા સંબોધતી વખતે પાટીદાર યુવા નેતાઓને જાહેરમાં પડકાર ફેંક્યો હતો, જે પડકારમાં તેમણે ગોંડલ આવી જાઓ તે પ્રકારની વાત કરતા પાટીદાર યુવા નેતાઓએ પડકાર ઝીલી પણ હતી. ત્યારે તે પહેલાં ગોંડલમાં ગણેશ જાડેજાના સમર્થકો દ્વારા કાળા વાવટા તેમજ અલગ અલગ જગ્યાએ બેનરો લગાવીને વિરોધ પણ નોંધાવ્યો હતો આ પાટીદાર યુવા નેતાઓનો. ત્યારે આંબેડકર ચોક ગોંડલ ખાતે આવેલી છે, ત્યાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું જે સ્ટેચ્યુ છે ત્યાં ગણેશ જાડેજાનો પોસ્ટર હતો ને તે પોસ્ટર એડવોકેટ દિનેશ પાતરે ફાડી નાખ્યો હતો અને આને લઈને વિવાદ વકર્યો છે. આ મામલાના સંદર્ભમાં ગોંડલ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ પણ નોંધાઈ હતી. આ મામલે દિનેશ પાતરનું કહેવું છે કે સવારના સમયે તેઓ આ જગ્યાથી નીકળી રહ્યા હતા. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની સ્ટેચ્યુની જસ્ટ બાજુમાં જ ગણેશ જાડેજાનો પોસ્ટર હતો, જે વાત તેમને યોગ્ય ના લાગી અને આના જ કારણે તેમણે ગણેશ અને આના જ કારણે તેમણે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું આવી રીતે પોસ્ટર લગાવીને અપમાન થતું હોય તેવું દેખાતા તેમણે પોસ્ટર ફાડી નાખ્યું હોય તે પ્રકારની વાત તેમણે કરી છે અને આ મામલે તેમના વિરુદ્ધ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાયા બાદ મામલો ગરમાયો છે. દર્શક મિત્રો, skynet media ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.